ઓપરેશન સિંદૂર દરમિયાન ગુજરાતમાં સોશિયલ મીડિયા પર રાષ્ટ્રવિરોધી પોસ્ટ કરનાર ચૌદ લોકો સામે FIR દાખલ. રાષ્ટ્રવિરોધી પોસ્ટ કરનાર સેલુનમાં કામ કરતો વાપીના યુવકની ધરપકડ. સોશિયલ મીડિયા પર રાષ્ટ્રવિરોધી અને સૈન્યનું મનોબળ તૂટે તેવું પોસ્ટ કરનાર લોકો સામે કડક કાર્યવાહી કરવા આદેશ અપાયા હતા. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ વાતાવરણ વચ્ચે ભારતીય સૈન્ય દ્વારા શરૂ કરાયેલા ઓપરેશન સિંદૂર દરમિયાન સોશિયલ મીડિયા પર રાષ્ટ્રવિરોધી, નકારાત્મક અને સૈન્યનું મનોબળ તોડનારી પોસ્ટ કરનાર ચૌદ વ્યક્તિઓ સામે ગુજરાત પોલીસે ગુનો નોંધી કડક કાર્યવાહી હાથ ધરી છે. ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ આવી દેશ વિરોધી અને વૈમનસ્ય ફેલાવનારી પોસ્ટ કરનાર તત્વો સામે કડક કાર્યવાહી કરવા સૂચના આપી હતી. આ સાથે રાજ્યના પોલીસ વડા શ્રી વિકાસ સહાયે પણ સોશિયલ મીડિયા પર રાષ્ટ્રવિરોધી, નકારાત્મક અને સૈન્યનું મનોબળ તોડનારી ખોટી માહિતી, અફવાઓ કે સૈન્યની સુરક્ષાને જોખમમાં મૂકનારી પોસ્ટનું નિરીક્ષણ કરી તાત્કાલિક ગુનો દાખલ કરવા અને આવા તત્વો સામે ત્વરિત કડક કાર્યવાહી કરવા રાજ્યની પોલીસને આદેશ આપ્યા હતા.
ભારત પાકિસ્તાન વચ્ચે જે તણાવપૂર્ણ વાતાવરણ છે એ અનુસંધાને ભારતીય સૈન્યએ જે ઓપરેશન સિંદૂર જે હાથ ધરેલું હતું, એ ઓપરેશન સિંદૂરની કાર્યવાહી દરમિયાન સમગ્ર રાજ્યમાં કોઈપણ પ્રકારની એવી દેશ વિરોધી અથવા તો કોમી વૈમનસ્ય ફેલાવનારી પોસ્ટ કોઈ પણ વ્યક્તિ કરે છે અથવા તો ભારતીય સેનાની અને ભારતીય ગુજરાત પોલીસની કોઈ કાર્યવાહી બાબતે કોઈ એવા પ્રકારનું સોશિયલ મીડિયા પોસ્ટ કરે છે જેનાથી સૈન્યનું મનોબળ તૂટે છે અથવા તો કોઈ નકારાત્મક લાગણી ફેલાય છે, એવા તમામ લોકો ઉપર વોચ રાખવા માટે ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબે સૂચના આપેલી હતી અને એ અનુસંધાને ડીજીપી વિકાસ સહાય સાહેબ દ્વારા અને રેન્જ આઈજી પ્રેમવીર સિંહ સાહેબ દ્વારા વલસાડ જિલ્લા પોલીસને પણ આ પ્રકારની સૂચના આપવામાં આવેલી હતી. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા આવા તમામે તમામ સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર વોચ રાખવામાં આવી હતી અને એ અનુસંધાને વાપી વિસ્તારના એક વ્યક્તિ જેણે સોશિયલ મીડિયા પર એક વિડીયો મળેલો હતો, જેને વિડીયોમાં એ ભારતીય જે સેના છે એની કાર્યવાહી બાબતે એણે નકારાત્મક કમેન્ટ કરેલી, નેગેટિવ કમેન્ટ કરેલી. ગંભીરતા જે હતી એને ધ્યાને રાખીને વલસાડ જિલ્લા પોલીસ દ્વારા વાપી ટાઉન પોલીસ સ્ટેશન ખાતે એ વ્યક્તિ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને એ વ્યક્તિને યોગ્ય કલમો હેઠળ ગુનો દાખલ કરીને એને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યો છે. એ વ્યક્તિ અત્યારે પણ નવસારી જેલમાં છે. સમગ્ર રાજ્યમાં માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબની સૂચના અનુસંધાને અલગ અલગ ટોટલ ચૌદ લોકો, જે લોકોએ સોશિયલ મીડિયા ઉપર આવી રાષ્ટ્રવિરોધી પોસ્ટ મૂકી છે, એવા ચૌદ લોકો વિરુદ્ધમાં ગુના દાખલ કરવામાં આવ્યા છે અને સમગ્ર રાજ્યમાં રાજ્યની આઈબી દ્વારા પણ અને સાથે સાથે જિલ્લા લેવલે સાયબર ક્રાઇમ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આવી તમામ સોશિયલ મીડિયા પોસ્ટ ઉપર, સોશિયલ મીડિયા ગ્રુપ ઉપર ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.
મીડિયા મિત્રોના માધ્યમથી હું સમગ્ર વલસાડની જનતાને નમ્ર અપીલ કરીશ કે કોઈ પણ સંજોગોમાં કોઈ પણ પ્રકારનું જે ભારતીય સૈન્યનું કે ગુજરાત પોલીસનું મનોબળ તૂટે એવી કોઈ પણ પ્રકારની પોસ્ટ કરવી નહીં અને સાથે સાથે કોમી લાગણી દુભાય એવી પ્રકારની કોઈ પણ પોસ્ટ કરવી નહીં. વલસાડ જિલ્લા પોલીસ, ખાસ કરીને ક્રાઇમ બ્રાન્ચ અને સાયબર ક્રાઇમ યુનિટ આ બાબતે સતત વોચ રાખી રહ્યું છે અને એ અનુસંધાને કોઈ પણ વ્યક્તિ આવું કરતું દેખાશે તો તાત્કાલિક એની વિરુદ્ધમાં કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે.